સુરત નવી સિવિલ હોસ્પિટલમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. સારવાર માટે લઈને આવેલા માતા પિતા પુત્રના મોત બાદ ચાલ્યા જવા પામ્યા હતા, જેને લઈને પોલીસ દ્વારા માતા પિતાની શોધખોળ હાથ ધરાઈ હતી. માતા પિતાનું એડ્રેસ પણ ટૂંકું હોવાથી પોલીસ પણ ગોથે ચડી હતી. જોકે 7 કલાક બાદ પોલીસ માતા પિતા સુધી પહોંચવા પામી હતી. સુરતના સચિન હોજીવાલા વિસ્તારમાં રહેતા શુભાંશ વર્માની પત્ની મમતાએ 15 દિવસ પહેલા જ પુત્રને જન્મ આપ્યો હતો, જેના 4 દિવસ બાદ પુત્રને શ્વાસ લેવાની તકલીફ થઈ હતી, જેથી તેને લઈને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ દોડી ગયા હતા, જ્યાં તેને એનઆઈસીયુ વોર્ડમાં દાખલ કરાયો હતો. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં બાળકને બચાવવા માટે પ્રયાસ કરાઈ રહ્યો હતો. દરમિયાન રાત્રે બાળકનું કરુણ મોત થવા પામ્યું હતું. પુત્રના મોતની જાણ થતાં જ માતા પિતા પુત્રના મૃતદેહને છોડીને સિવિલ હોસ્પિટલમાંથી ચાલ્યા ગયા હતા. ડોક્ટરો દ્વારા બાળકના માતા પિતાની શોધખોળ પણ કરવામાં આવી હતી, પરંતુ તે મળી આવ્યા ન હતા, જેથી પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં સચિન પોલીસ સિવિલ હોસ્પિટલ દોડી આવી હતી. ત્યારબાદ પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસ દ્વારા સિવિલ હોસ્પિટલમાં લખાયેલા નામ અને એડ્રેસના આધારે શોધખોળ કરવા પ્રયાસ હાથ ધર્યો હતો. જોકે શુભાંશ વર્માના એડ્રેસમાં માત્ર હોજીવાલા વિસ્તાર લખ્યો હોવાથી પોલીસ પણ તેને શોધવામાં ગોથે ચડી છે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં બાળકનો મૃતદેહ પોસ્ટમોર્ટમ રૂમમાં ખસેડાયો હતો. જોકે આ બાળકના મોત બાદ પણ માતા પિતાની રાહ જોઈ રહી હોય તેવી સ્થિતિ ઉદ્ભવી હતી, જ્યારે પોલીસ પણ અસમંજસમાં મુકાઈ ગઈ હતી. માતા પિતા ન મળે ત્યાં સુધી બાળકનો મૃતદેહ સાચવી રાખવા પડે તે સ્થિતિ બની ગઈ હતી. પોલીસે મૃતક બાળકના માતા પિતાની શોધખોળ કરતા 7 કલાક બાદ મળી આવ્યા હતા. પોલીસના જણાવ્યા પ્રમાણે પુત્રના મોત બાદ માતાની તબિયત ખૂબ જ લથડી જવા પામી હતી, જેથી તેને હોસ્પિટલમાં દાખલ કરવા માટે પતિ દોડી ગયો હતો. હાલ પોલીસે પિતાને સિવિલ હોસ્પિટલમાં લાવી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.